અસંભવને સંભવ કરી બતાવે એવો જો ક્રિકેટર હોય તો એ છે મહેન્દ્રસિંહ DHONI. આ જગ્યાએથી ભારતને જીતવાની કોઈ આશા જ ન હતી, ત્યાં મહેન્દ્રસિંહ DHONIએ આ મેચ જીતાડીને બતાવી. આવી ઘણી બધી મેચો જીતાડવામાં મહેન્દ્રસિંહ DHONIનું ખૂબ જ મોટું યોગદાન છે. તો હવે વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે બનાવીશું મહેન્દ્રસિંહ DHONIની ફેવરેટ રેસીપી, જે છે BUTTER CHICKEN. આપ સૌ DADDY'S KITCHENમાં જુદી જુદી વાનગીઓ તો જુઓ જ છો, તો એની સાથે સાથે આજે હું લઈને આવ્યો છું એક નવી સિરીઝ, જેમાં હું તમને શીખવાડીશ ઇન્ડિયન ક્રિકેટર્સની ફેવરેટ રેસિપીઝ. હું છું અનિલ, DADDY'S KITCHENમાં આપનું હાર્દિક સ્વાગત છે. બટર ચીકન બનાવવાની શરૂઆત ઓવર પછી. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું સાતસો પચાસ ગ્રામ ચિકન, સો ગ્રામ butter, ચાર પાંચ ટામેટાં, ત્રણ ડુંગળી, એક લીંબુ, ત્રણ તમાલપત્ર, ચાર પાંચ લીલા મરચાં, કસ્તુરી મેથી, લીલા ધાણા, લીલા ધાણાની ડાળખી, દસ પંદર લસણની કળી અને આદુ. તથા મસાલામાં આપણે લઈશું ત્રણ ચમચી મરચું, ત્રણ ચમચી ધાણા પાવડર, એક ચમચી હળદર, પાંચ ગ્રામ લવિંગ, દસ ગ્રામ કાળા મરી, દસ ગ્રામ ધાણા, બે તજના લાકડા, ત્રણ ચાર ઇલાયચી, ક્રીમ અને દહીં. સૌપ્રથમ આપણે ચિકનને મેરિનેટ કરીશું.
એમાં આદુ લસણની બે ચમચી પેસ્ટ અને લીંબુ નીચોવીશું. ત્યારબાદ બે મરચાં મૂકીશું, બે ચમચી દહીં નાખીશું અને બરાબર મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી તેમાં થોડું તેલ નાખીશું અને મિક્સ કરીશું. લીંબુ નાખવાનું કારણ ચિકન સોફ્ટ થાય અને તેલ નાખવાથી ચિકનનો સ્વાદ ઉભરી આવે છે. મેરિનેટ કર્યા પછી તેને અડધો કલાક સુધી રહેવા દઈશું. જ્યાં સુધી આપણું ચિકન મેરિનેટ થાય છે ત્યાં સુધી આપણે ગરમ મસાલો તૈયાર કરીએ. કાળા મરી, ચાર પાંચ લવિંગ, જીરું, ધાણા, બે ત્રણ ઇલાયચી અને તજનું લાકડું, તમાલપત્ર. હવે એને હલાવતા રહીશું. હલાવતા રહીશું એટલે બે મિનિટ શેકીશું. હવે તેને મિક્સર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી દઈશું. અડધા કલાક પછી આપણું ચિકન સરસ રીતે મેરિનેટ થઈ ગયું છે, તો એને બીજા વાસણમાં લઈ લઈએ.
હવે તેમાં આપણે મસાલા નાખી ફરી મેરિનેટ કરીશું. હવે આપણે ડુંગળીને સમારી લઈશું. હવે આપણે ગ્રેવી તૈયાર કરવા માટે કઢાઈમાં થોડું તેલ ઉમેરીશું, butter. હવે તેમાં સમારેલા ડુંગળી મરચાં ઉમેરીશું. ત્યારબાદ તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે તેને બરાબર મિક્સ કરીશું અને ડુંગળી અધકચરી રહે ત્યાં સુધી પકાવીશું. આપણી ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો એમાં ટામેટાની ગ્રેવી નાખીશું અને મિક્સ કરીશું. એક ચમચી કાશ્મીરી મરચું નાખીશું અને મિક્સ કરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં એક ગ્લાસ પાણી ઉમેરીશું અને મિક્સ કરતા રહીશું. આપણી ગ્રેવી તૈયાર થાય ત્યાં સુધી બીજી બાજુ આપણે ચિકનને ફ્રાય કરીશું. હવે આપણે પેનમાં butter લઈ ચિકનના ટુકડાને ફ્રાય કરીશું.
હવે આપણે ધીમા તાપે ઢાંકીને ચિકનને થવા દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈ લઈએ કે આપણું ચિકન તૈયાર થયું છે કે નહીં. આપણું ચિકન પચાસથી સાઠ ટકા તૈયાર થઈ ગયું છે, તો એને આપણે બીજી કઢાઈમાં લઈ લઈએ. કઢાઈમાં નાખ્યા પછી એને બરાબર મિક્સ કરી દઈશું. હવે તેમાં કસ્તુરી મેથી નાખી દસથી પંદર મિનિટ સુધી થવા દઈશું ધીમા શેકે. દસ મિનિટ થઈ ગઈ. હવે આપણે જોઈ લઈએ કે આપણું બટર ચીકન તૈયાર છે કે નહીં. આપણું બટર ચીકન એકદમ તૈયાર થઈ ગયું છે. આપણું ચિકન તૈયાર થાય ત્યાં સુધી થોડી વાતચીત કરી લઈએ. આ બટર ચિકનની રેસીપી યુટ્યુબ ઉપર ખૂબ જ પ્રખ્યાત છે. એમ એસ ધોનીની હું વાત કરું કે તે કેપ્ટન કુલની સાથે ફૂડી પણ છે. એમ એસ ધોનીના ટ્વિટરના બાયોમાં એવું લખેલું છે કે તેની બટર ચિકન ફેવરેટ રેસીપી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. બટર ચીકન હંમેશા વિથ બોન જ બનાવો, કેમ કે એમાં સ્વાદ આવે છે, બોનલેસમાં સ્વાદ આવતો નથી. હવે આપણી વાતો પૂરી થઈ, તો ચિકનને બાઉલમાં સર્વ કરી દઈએ. બાઉલમાં સર્વ કરતા પહેલાં આપણે સ્મોકી ફ્લેવર લાવીશું. તેમાં થોડું butter ઉમેરીશું અને ઢાંકી દઈશું. હવે સ્મોકી ફ્લેવર આવી ગયું છે, તો આપણે બાઉલમાં સર્વ કરી દઈએ. હવે તેમાં ક્રીમ નાખીશું અને છેલ્લે આપણે લીલા ધાણા ભભરાવીએ એટલે આપણું બટર ચીકન તૈયાર. આપણું બટર ચીકન તૈયાર છે. સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો એટલો શેર કરો કે એમ એસ ધોની સુધી પહોંચી જાય.